સરદાર વલ્લભભાઈ પટેલની એકસોને પચાસમી જન્મજયંતિ નિમિત્તે શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટી દોડ શહેર પોલીસ કમિશનરે ઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસોને પચાસમી જન્મજયંતિના અવસરે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય પ્રવાસે કેવડિયા એકતાનગર ખાતે ઉપસ્થિત છે ત્યારે આજે પ્રવાસના બીજા દિવસે વડાપ્રધાન મોદીએ એકતા પરેડ સહિતના મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા પણ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું આ દોડમાં વડોદરા શહેર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે કર્મચારીઓ અને વડોદરા શહેરની અન્ય સંસ્થાઓને નાના બાળકો પણ દોડમાં જોડાયા હતા આ દોડ વડોદરા શહેર પોલીસ ભવનથી શરૂ થઈ હતી અને કાલાઘોડાથી જેલ રોડ થઈ પોલીસ ભવન ખાતે સમાપન થઈ રાષ્ટ્રીય એકતા દિવસના પરિપ્રેક્ષમાં આજે વડોદરા શહેર પોલીસ દ્વારા પચીસ જેટલા સ્થળોએ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે તમે જોયું છે પોલીસ ભવન પ્રાંગણમાં આ કાર્યક્રમમાં બાળકોથી માંડીને વરિષ્ઠ નાગરિકો સુધીના તમામ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે ખૂબ ઉત્સાહને ઉમંગ સાથે રાષ્ટ્રીય એક એક એકતાના સંદેશ ફેલાવવા માટેનો આ પ્રયાસમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મને વિશ્વાસ છે દરેક નાગરિક સંકલ્પ થઈને રાષ્ટ્રની વિકાસ પોત અને એક્સલન્સ માટેની દિશામાં કામ કરે તો આપણા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રકલ્પના સાકાર થશે અને વિકસિત ભારતનું આપણા જે ધ્યેય છે पहुचव आसान बनी रहि